તો હાલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. પગે બરે બિલ્ડિંગ બનાવી જો કે પારો થઈ ગયો. તમે જો, થોડો પારો કરો. ભાઈ જો ચરો વાટે અત્યારે. તો અત્યારે ચરો વાટવાનો સ્ટોપ. તો હાલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કૃષ્ણ, બધા મજામાં આવ્યો કે બધા મજામાં છો? તો વાગીએ 11:30 અને અત્યારે આવી ગયા અહીંયા આપણે નીચલી વાડીએ. અહીંયા જો મારા આપો ટ્રેક્ટર રાખે અત્યારે, જો ધોરિયો નાખી દીધો અત્યારે. અહીંયા સુરેશ ને મોહન છે જો. હાલ મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને ગરમી પણ એટલી છે જો. ફટાફટ પારો બાંધ લઈને બીટી ચોપી, ત્યારે પછી તમને મળીએ. અને અહીંયા હે ને જો ટાઢો સાયડો હોય તો બહુ મજા આવે. વાડીમાં જો આપણે બીટી પાઈ નાખીએ, ચોપી નાખી, પારો બંધ થઈ ગયો હોય. મોહન, એક બાર ડાન્સ કર દો મેડમ. તો જો મિત્રો, મારા આપે જો અત્યારે પાવડો લીધો અને જો સુરેશ અત્યારે ધોરિયો હમું કરે અને જો મોહન આવી જાય. આટકા લેવા પડે. અત્યારે જો વિહામો ખાવા બેઠા અહીંયા અત્યારે. હું ધોરિયો થઈ ગયો કમ્પ્લીટ. અત્યારે બધું વિહામો લેહરા જો. હાલો, તમને બધાને મળાવી અત્યારે. છે સુરેશ ને અહીંયા છે મોહન. મોહન, કેવી ગરમી થાય બાપા, કેવી ગરમી થાય? ફટી રે ને પગે બરે.
ઓ, પગ તો એની માથા ખાવા.
તે ફૂલ પર શું કરવા જાય? ફૂલ જો.
પૂજા પૂજા કરે.
અહીંયા જો બિલ્ડિંગ બનાવી જો, કેને બનાવી કોઈને ખબર નથી. તો અત્યારે ગરમી એવી થાય ને કે રેવરાતો નથી. જો ટી શર્ટ બધો પલળી ગયો. ત્રણ જણા જો એક થોરિયામાં જો રાણો રાણાની રીતે વધ્યો હોય એટલે ફાઇનલી બધો પારો થઈ જાય. જો ધોરી હોય કે નથી નાખ્યો, સીધો અહીંથી આમ જાય ને અહીંથી આમ જાય. અને જો સુરેશ ને મોહન ને રાફા જો અત્યારે પારી ઠીક કરે રા. ફાઇનલી પારો થઈ ગયો છે ને હવે આપણે સાંજે આવીશું એટલે બીટી ચોપવાની. તો મોહન, કેવી મજા આવી પારો બાંધવાની?
એકદમ મજા આવી, એકદમ હોજો પારો હતો.
અને હોજો પારો જોયો ને ભાઈ, કેને ટ્રેક્ટર રાખ્યો? મારા બાપાએ કા? તો રાણો રાણાની રીતે કા? હાલો ઘરે ને અત્યારે રાખવાની આપણે હોન્ડા, એટલે તમે આગળ જોજો ભાઈ. તો ફાઇનલી જો આપણી વાડી પહોંચી ગયા અહીં ઓયડી ગણે. અહીંયા છે આપણી બુગાટી, અહીંયા છે લેમ્બોર્ગિની. તો આપણે બુગાટી હાંકવાની અત્યારે. હાલો ફટાફટ જાય ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે હોન્ડામાં થઈ ગયા અને પેલી કિકમાં ચાલુ થઈ ગયા. સારો જો ચાલુ થઈ ગયા, તો હવે જાઓ દે.
આ જો મિત્ર, લોફરને હોન્ડા હાંકતા નથી આવડે, ચાડી નથી ચડતી જો. ના ના, ચાડી નથી ચડતી ને અમે કહું હોન્ડા હાંકું. હું આગળ મોર નીકળી આવ્યો હોન્ડા લઈને, પણ પોતે આવતો નહીં, પોતા જ હોન્ડા ચડતી નહીં. સીધી ટેકરામાં આવીને બંધ કરી નાખી અને હવે ચાલ નહીં થતી.
આદમી તો પેટ્રોલ વાળી કાકે જ બંધ પડી છે. હા, ચાલુ કર લે.
ફાઇનલી આપણે ગાડી હાકીને આવી ગયા અહીં. મોહન, તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો?
એક્સપિરિયન્સ આ ગોલાઈમાં ચોથા કે.
લી ના, તેરી भी जली ना।
તો મિત્રો, આપણને આવડતી નથી, શીખી એટલા માટે આને કઈ ગાડી હાંકવા દો. મારા બાપા પણ અત્યારે આવી ગયા જો. હાલો મિત્રો, વાગી ગયા છે 6 ને જવાનું છે આપણે વાડીએ, કેમ કે દવા છાંટવાની, બીટી ચોપવા. તો હાલો ફટાફટ જઈ વાડીએ. મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. તમે જો, મોહન ઉવા જાય હે ને મારા બાપાને જોડે જો ટ્રેક્ટર મૂકવા જાય અત્યારે. અને જો મિત્રો, સુરેશ પણ ઉતરી ગયો અત્યારે. તો મિત્રો, અહીંયા છે મોહન. મોહનભાઈ, આપણે બીટી ચોપવાની નથિંગ ચોપવાની. જો અહીંયા પાવડા બેઠું ને આરે બે ભાઈ. જો જવાનું છે આપણે બેલર લેવા હામી પડી. જો બેલર પહોંચાડી દીધી હું, એટલે બેલરમાં પંપ રાખીને આપણે છાંટવાની. તો હાલો ત્યારે મળીએ તમને. દવા છાંટ્યા પહેલા આપણે થોડોક ચરો વાઢ લઈ. જો મોહન મની ગયો હે. જો મોહન મની ગયો અત્યારે. અને અહીંયા આવી ગયા મારો આપો અને ઓલા બોડી જો વાઢે અત્યારે ચરો. અને જો મારા આપા અત્યારે જો ચરો વાઢે. ઓહો ભાઈ, જો ચરો વાઢે અત્યારે. બાપા, ચરો વાઢવાની કેવી મજા આવે અત્યારે? મજા આવે ને? કેટલા વર્ષમાં ચરો વાઢ્યો? 4 વર્ષ પછી કોરી વાઢી તમે જો. મિત્રો, વાવર આવી, વાવર આવી. તો અત્યારે ચરા વાઢવાનો સ્ટોપ કર્યો હે. જો અત્યારે કેટલી બધી વાવર આવી જો. રૂગી ધુકડ ધુકડ કરી નાખી હે. અને મિત્રો, એવી ટાઢી હવા આવે ને, ઓહો. તો મિત્રો, અત્યારે નાનકડો બ્રેક લીધો હતો, તો હવે ફાઇનલી મને અહીં વાઢવા, તો ફટાફટ વાઢ લેવી, તે પછી દવા છાંટવાની છે. ફાઇનલી ચરો પણ વઢાઈ ગયો અને વાવર પણ બંધ થઈ ગયા અત્યારે. તો જો ચરો અત્યારે વઢાઈ ગયો હે ઓલમોસ્ટ, અને ખડકાઈ પણ ગયો હે. અને સુરેશ ને મોહન ને મારા પપ્પા ગયા હે દવા છાંટવા અત્યારે. તો હાલો. તો જો મિત્રો, પહેલા ધોરિયો ભરી લીધો તમે જો, ઠેઠો એટલો ધોરિયો ભરી લીધો. અને જો મોહન અત્યારે પંપમાં પાણી નાખે અત્યારે, અને પછી બાસલી નાખશે, પછી છાંટવાની છે. મિત્રો, સુરેશ અત્યારે જો બાસલી છાંટવા માંડ્યો અત્યારે, અને મોહન એની પાછળ પાછળ આવે છે. જો આમાં અત્યારે બીટી નથી ચોપવાની, કાલ હવારના આવશું. તો મિત્રો, આજની વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અને આજની કોમેડી તમને ગમી હોય તો આગલા વિડીયોમાં પણ આવા નવી કોમેડી કરશું. તો હાલો મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, ટાટા, બાય બાય, ગુડ બાય.